ઇતિહાસ કહું, એ આપણી ધરતીનો ઇતિહાસ છે. મૂળ આપણે જે બાબા ઘોડાજાનું સ્થાનક છે, બધા જોયેલું છે ને? આ ઈમાનો પેલી બાજુનો પટ્ટો એ કયો કહેવાય? બારા કહેવાય. શું કહેવાય? બારા. આમણીનો કયો કહેવાય? સુવાળ. ખબર છે કે બધા? આમણીનો સુવાળ કહેવાય. ઝાલોદ ગમનો હે કઈનું સોરાહી કહેવાય. શું કહેવાય? સોરાહી કહેવાય. અને આ જે ભાભરા ને હિમણી છે એ શું કહેવાય? ભાભરા વાળો છે એને શું કહેવાય? ભાભરા, અલીરાજપુર, કુક્ષી, બડવાણી, કચ્છીવાળા છે એને શું કહેવાય? હે, આ મેળો હાનો ભરાય હમણાં હોળીનો? ભગોરીયો પ્રદેશ કહેવાય. શું કહેવાય? ભગોરીયો. આ જીતી વખતે ઘોડાજા કુંવરજી રાજા હતો ને, એને આદિવાસીઓના ચાર ભાગના પ્રદેશોની અંદર વહેંચણી કરેલી. ચાર ભાગ, બરાબર છે. એમાં સુવાળ છત્રીસી સુવાળ કહેવાય. આખા ભારતનો સૌથી મીઠો મોવડો જે કહેવાય ને એ આપણા થઈ આખા ભારતનો સૌથી મીઠો મોવડો. એ તમને કદાચ ઇતિહાસમાંથી કઈ તો સાંભળ્યું નહીં હોય, પણ અમે હજી ફરી ફરી ફરીને આપણા જે પૂર્વજો છે એ જે આજે ઘણા ઉંમરવાળા છે, ઘણા નથી બી, અને આ સંતો મહંતો તો આ બધા ફરી ફરીને જાણતા જ હોય, પણ તો છતાંય છત્રીસી સુવાળના મોવડા એ ભારતના સૌથી મીઠા મોવડા હી પ્રદેશના આપણે છીએ, બરાબર છે. એ કઈ તું લાગે છે એ ઘાટો પતે પાટા ડુંગરીનો, ત્યાંથી લઈને આખો પ્રદેશ અહીંથી એમનો એમ લીમખેડા બી જાય રહ્યો ભાઈ પાસે, એવું નથી, લીમખેડા જાય રહ્યો, રણજીતપુર જાય રહ્યો, તઈ સુધીનો આખો સુવાળ પ્રદેશ લાગે, બરાબર. તમે પાટા ડુંગરીથી દાહોદ તરફ જાઓ એટલે દાહોદનો જે કોલેજનો ઘાટો ચડે ને તઈ સહેલું સાવન માતાનું સ્થાનક, અને તઈથી પેલી બાજુ સોરાસી ચાલુ થઈ જાય. એ ઠેક તમારે જે કડાણાથી લઈ અને રેવા કાંઠા જે ખરો ને, જે પહેલા એજન્સી હતી તઈ સુધીનો ભાગ એ સોરાસી. જીતી વખતે આ ચાર ભાગ એટલા માટે પડે કે ભાઈ દૂર દૂર સુધી દરેકના વ્યવહાર શક્ય બનતા નહોતા, એટલે સુવાળ વાળો સુવાળમાં પણ આવે, રોટી બેટી વ્યવહાર સુવાળમાં રાખે, બારા વાળો બારામાં રાખે, સોરાહી વાળો સોરાહીમાં રાખે, અને ભાભરા કુક્ષી બડવાણી વાળા હિમણી રાખે.
ભંગોરી.
એટલે અહીંના તમારે રોટી બેટી વ્યવહાર બી ભાળવાના હોય કે હોય, ધાનપુર ઘાટા હોય, સુશીલા કોટા હોય, ઉંડાર હોય, લીમખેડા ગમ હોય, એટલે જ હોય. હાવ અમુક તેવાયા છે જે કઈતા ઝાલોદ ગમ હતી નાહી જાય, કઈતા ભાભરા ગમ બી નાહી જાય, બરાબર. પણ એ પહેલાની એવી રચના હતી. તો આ ઇતિહાસ બી આપણે જાણવો પડે કે આપણે કયા પ્રદેશના છે. અને જેમ મેં તમને કીધું કે અહીં છત્રીસી સુવાળ મીઠા મોવડા કાળા છોડનારી ઝાડ કહેવાય, જઈ સુધી ભળાય ને તઈ સુધીનો સુવાળ લાગે, ધોળા પથ્થર ભળાય ને તઈ સુધીનો બારા લાગે.
ધોળા પથ્થર ભળાય ને જય સુધી તમને ભળાયેલા ધોળા પથ્થર પાટા ડુંગરીથી લઈને ગરબાડાથી લઈને તમારા તમારા સીધું છે કઠલાથી ખંગેલાથી લઈને કતવારાથી લઈને જે સુધી તમને ધોળા પથ્થર ભાળવા મળે નાના નાના, એ શું કહેવાય? બારા કહેવાય. બરાબર છે? એમનું એમ તમે ભગોરમાં નાહી જાઓ, જઈ સુધી તમને સીતાફળ અમતમ ઉગી જાય, કોતડે કોતડે ઉગે, ભારી ઉગે, એક ખામટા ઉગે, સીતાફળ સીતાફળ ભળાય, ના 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 પણ ભારી મીઠા લાગે. બરાબર છે? હા, એને આપણે આપણે અનોરું એમ કે, બરાબર? હા, એ જઈ હું તમને ઉગતા ભળાય ને એ આખું ભગોર. અને અહીં જે રેવા કાંઠા વાળો ભાગ એટલે જે અરવલ્લીનો મેદાની પ્રદેશ કહેવાય, અરવલ્લીનો રેવા કાંઠા પછીનો મેદાની પ્રદેશ, એમ ઈ માળ છે આખો. એક થલ્લો માળ નહીં મળે, ખાડા નહીં મળે, ટેકરા નહીં મળે, એક થલ્લો માળ આખો જાય રહ્યો ને આપણને અહીં જી રહી અહીં ખાડા ટેકરા રહી, બરાબર? ઈ તઈ તો આખો છેક દાહોદ ની પેલી બાજુ સુધી માળ ચાલુ થાય. એ તમને અડધો ખેરોદાનો ખેરોદાનો પાછો અડધો માળ પાછો બારામ ગણાય અને અડધો માળ સુરાહીમ ગણાય. બરાબર છે? અને ચાલુ થાય એ કેટલામ થાય? એ બારામાં થાય ને સુવાલમાં થાય, બારામાં થાય સુવાલમાં થાય, બારા સુવાલના હગા ભગોરમાં થાય, તઈ સુધી ડાળું થાય, સોરાહીમ નહીં થાય, સોરાહીમ નહીં થાય. બરાબર છે? એટલે આ ઇતિહાસ છે આવા બધા આપણા કે કઈ કઈ સુધી થાય. બરાબર? એટલે ડાળું ખાલી કેટલામ થાય એ આપણું ખબર છે. અહીંથી વધારે વધારે પહેલું તમે ખેરોદાથી અગાડી નહીં થાય. બરાબર છે? ખેરોદાના અગાડીથી નથી ગુલતોરા સુધી થાય, પછી પાછા પેલી બાજુ ડાળું થતા નથી. કારણ કે બાબાદેવ ઘોડાજાનો, નરસિંહ દેવનો, વગાજો, કોહાજો, કસુમોર, આ બધાની જે તાકાત ને જે આપણો મૂળ ડીએનએ, મૂળ બીજ છે, એના આપણે સંતાનો છે. એ સંતાનોની આ તાકાત છે, એના લીધે આજે આપણે બધા ભેગા છે. ત્યાર પછી ગુરુ ગોવિંદજી શક્તિને સૌપ્રથમ પહેલી વાર ગુરુ ગોવિંદની વાણીને ધૂણીજી કરીને એ સુવાળમાં કરી, અને એ જગા હતી છે એ રાંગણ ઘાટી કહેવાય, સરસોડાનો માળ કહેવાય, જ્યાં આપણે રાંગણ માતા કહેવાય, રાંધણ માતા કહી, ઈ છત્રીસ જોગડીઓની તાકાત કહી, કે છત્રીસી સુવાળની તાકાત કહી, એ જે પોલો ડુંગર કહેવાય. ભૌગોલિક પરિસ્થિતિ એવું કહેવાય કે સહ્યાદ્રી અને સહ્યાદ્રીની ગિરિમાળા અને મધ્યપ્રદેશથી આવતી વિંધ્યાચલ, વિંધ્યાચલ અને સહ્યાદ્રીની જે ગિરિમાળા ખરી ને એનો બેનો સંગમ થયો ને એ જગા છે ભૂમિ સંગમ કહેવાય. નદીઓનો સંગમ થયો તો બામણ નાહી ગયા, નદીઓ ત્યાં જઈ જઈ ભેગી થાય ને ત્યાં બામણ વસી ગયા, પણ ભૂમિ સંગમ થાય ને ત્યાં આદિવાસીનો બાપ રહ્યો.
જઈ ભૂમિનું સંગમ થાય ને તઈ. એટલે જઈ જઈ આપણા દેવસ્થાનો છે ને તે ભૂમિ સંગમ થયેલી છે. સમજાય કે તમે? ભૂમિ સંગમ એટલે તમારે હજુ બી આજ સુધી કઈ નોંધ નહીં કરી હોય તમે ભાળજો, રાંગેણની અંદર આમણીના ધોળા લાલ પથ્થર થાય ને પરાના કાળા પથ્થર થાય. એ આ નોંધ રાખજો, આ કઈ ખોટું નહીં મળે, આ અમારું બી નિરીક્ષણ છે. અને તઈ હરખું ઉપર જઈને પાણી કાઢો ને તો હજી કેવું નીકળે? પીળું પાણી નીકળે.
પીળો પીળો પીળો.
નોંધે છે કે એવું? હે,
હવે મારું ધાબુ ગામ એટલે મને બધું ફાળી જાય.
ખબર છે ને?
હા, હાલ જ.
પીળું પાણી નીકળે. હું કા કે જીતી વખતનું સહ્યાદ્રી વિંધ્યાચલ નો સંગમ થયેલો ને ભૂકંપ થાય ને ભેગા થયેલો ને ઈ ખડક એકલો તઈ, એટલે ઈ પોલો ડુંગર બી કહેવાય. શું કહેવાય? પોલો ડુંગર છે. હા, આ બધું અમે બી જાણીએ છીએ. મારું ગામ નેલસુર છે, એટલે અમારા હજી વડવાઓ અમને કીધેલું કે આવું આવું છે, એટલે અમે તમને કહી રહ્યા. બરાબર છે? એટલે આવા ઇતિહાસ બી જાણજો, યુવા પેઢી ખાસ જાણજો. આ આપણે લડવા ભેગા થયા છે તો અમતા નથી લડતા. આપણો ઇતિહાસ છે, આપણા પૂર્વજો છે, આપણા પૂર્વજોની જીતી વખતની આ શક્તિઓ છે. સૌથી મોટો દેવ આપણ નારસિંહ દેવના ગણ્યો, સૌથી મોટો. શિલાકોટામાં કોણ કોણ ગયેલું છે જૂના મંદિરે? હજુ તો અડધા નથી એટલે બરાબર. ઈ ઘણો જૂનો ઇતિહાસ છે. એના ઇતિહાસ હારું અમે નહીં કરતા પછી તરી ભરવા જોડે અમે લેખિત પાછી લખલું ભાઈ એનો ઇતિહાસ કે તે પેલો ગાયણો ગાતો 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 હોઈ જાય, એ અધૂરું રહી જાય એમ. એટલે એનું હજી પૂરું થતું નથી એમ. એટલે આ બધાનો ઇતિહાસ જાણજો. ફરી પાછું કહી દઉં, નારસિંહ દેવ, ઘોડાજો, વગાજો, કોહાજો, કસુમો, રાંગેણ, બરાબર છે. બાકીની બધી જે અમુક દેવી દેવતાઓ આયા એ અમુક બહારથી આયા, પણ આપણા મૂળ આદિવાસીઓના ખત્રી છે, જેની અગર આપણે ખોટ મેળવી, જેની અગાડી આપણે આપણું માથું નમન કરી, જેની અગાડી આપણે આપણી ઈચ્છાઓ માંગી અને ઈચ્છાઓમાં આપણું જેટલું બી પૂરું થાય એમાં એની જોડે આપણે આપણા પંચ પરિવારને લઈ જઈ અને ત્યાં આપણી પ્રાર્થના અર્ચના પણ કરવી છે. એવા બધા સ્થાનકો છે. એ થોડાક મેલા પણ થયા છે, ઘણા એવા છે કે એ મેલા નથી, ઘણા મેલા બી છે, બરાબર છે. પણ એ મેલા થયા અને નહીં થયા એ જીતી વખતના આપણા જે પૂર્વજોની જે વિધિ વિધાનની પદ્ધતિ છે એની અંદર અમુકને એમ થાય કે હું એક નારિયેળ ફોડી દી તો પ્રસન્ન થઈ જાય ને અમુકને નહીં થાય પાડો હજી કાપ નાખે. એટલે એમાં એવું નથી કે ભાઈ મેલું, બરાબર છે. કઈનાને એમ થતું કે ભાઈ આમાં જેટલા બી દેવસ્થાનો છે એમાં એવું હતું કે ભાઈ એ એક એવી સીમા હતી, એવું સ્થાન હતું ડુંગરો, એની પેલી બાજુ મેદાન, એની બાજુ આપણા ઘોર, કદાચ આપણા એક પાસે ઘોરું હોય એટલે નહાર બાબો કીમણી તો આવે તો નોંધ રાખે, કામણી તો આવે. એટલે ગામની અંદર પહેલા એમ થતું કે બધા પશુ ઢોર ઢાકર, આપણો આદિવાસી સમાજ પહેલેથી ઢોર ઢાકરમાં વસ્યો. આ તો આપણે હમણાં એમ કહીએ કે મારી કને એક ડોબું રહ્યું.